किसान भाइयों को मेरा नमस्कार। मैं संजय नाथ, हिम्मतनगर, साबरकांठा, गुजरात से GK biotech agriculture, GK चंदन नर्सरी। आज हम फिर से एक चंदन का प्लांट की विजिट में आए हुए हैं और ये मोडासा के पास बामणवाड़ गांव में चंदन का प्लांटेशन हमने ढाई से तीन महीने पहले किया था। तो ये प्लांट सभी आपको प्लांट दिखाएंगे और किसान भाई का परिचय लेंगे, कितने समय पहले चंदन का प्लांटेशन किया था और ग्रोथ कैसा है और जो कंपनी तरफ से जो सर्विस मिल रही है वो किसान भाई बताएंगे उनका परिचय के साथ।
સ્ટોપ કર.
સાહેબ નમસ્કાર, તમારો પરિચય આપો ને.
નમસ્કાર, હું બામણવાડનું ગામનો છું, જાડેજા અર્જુનસિંહ મગનસિંહ, ગામ તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. હું ચંદનની ખેતી કરેલી છે, ત્રણ મહિના થયા છે. GK biotech ચંદન નર્સરીમાંથી લીધેલા. જે આપણે જાણકાર હોય તે સલાહ લઉં છું.
તમે રોપા કેટલા સમય પહેલા લીધેલા હતા?
રોપા ત્રણ મહિના પહેલાં.
અચ્છા, તો ત્રણ મહિનામાં અત્યારે ગ્રોથ કેવો છે?
હા, ગ્રોથ સારો છે.
એમાં ટોટલી કેટલા પ્લાન્ટો વાવેતર કરેલું હતું?
ટોટલ એ અઢીસો જેટલા છે. એમાં
એમાંથી તમને રિઝલ્ટ કેટલું મળ્યું?
એમાં નેવું ટકા મળ્યું છે, દસ ટકા થોડા પીરાશ પડી એવી છે.
એટલે દસ ટકા નબળાઈ છે, બાકી જે પ્રમાણે તમે ઊભા છો એવા પ્લાન્ટ લગભગ નેવું ટકા જોવા મળતા છે.
હા, નબળા, હા નબળાઈ છે. હા હા હા, નેવું ટકા જોવા મળે છે.
કંપની તરફથી તમને માહિતી ગાઈડલાઈન કેવી મળે છે?
સારી મળે છે. અમારે જેમ માહિતી લેવી એમ ફોન કરી પૂછીએ છીએ.
બરાબર.
હા, સર સર્વિસ વિઝિટ સારું છે.
સર્વિસ વિઝિટ તમને કેવી મળે છે? તો ખેડૂત મિત્રો, તમે આખું પ્લાન્ટેશન જોઈ શકો છો. અને સાહેબ સાથે સાથે અંદર પણ તમે વાવેતર કરેલું છે, શાનું કરેલું છે?
મગફળી છે અંદર ચાર મહિના.
ચંદનનું વાવેતર કર્યું છે, સાથે સાથે મગફળીનું પણ તમે વાવેતર કરેલું છે.
હા, મગફળી પણ વાવેતર કર્યું.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ચંદનનું પ્લાન્ટ ત્રણ મહિના પહેલા પ્લાન્ટેશન કરાયું હતું. તો દરેક પ્લાન્ટમાં ગ્રોથ, વિકાસ બહુ સારો છે અને સાથે સાથે પરંપરાગત ખેતી તરીકે એમને મગફળીનું પણ વાવેતર કરેલું છે. તો ચંદનની ખેતી કરવા માટે અમારી નર્સરીનો કોન્ટેક્ટ કરો. અમારી nursery Himmatnagar G K biotech agricultures, Himmatnagar, Sabarkantha, ગુજરાતમાં છે. તો સારા રોપા મળશે, સાચું માર્ગદર્શન મળશે વાવેતરથી વેચાણ સુધી. ધન્યવાદ ખેડૂત મિત્રો.